વાત કરીએ botad ની, તો botad ના બરવાળાના ઢાઢોદર ગામે મારામારીની ઘટના થઈ. આ અંતર્ગત વાત કરવામાં આવે તો પશુપાલકોને ખેતરમાં ઢોર નહીં લાવવાનું કહેતા આ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. તો 10 થી 15 લોકોએ વાડીમાં રહેતા પરિવાર પર હુમલો કર્યો હોવાની વિગતો મળી છે. હુમલામાં 8 જણાને ઈજા પહોંચી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. તો લાકડી તેમજ ધારિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો તેવી વિગતો પણ અહીં સામે આવી છે. ઈજાગ્રસ્તોને 108 દ્વારા સારવાર માટે ભાવનગર સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંતર્ગત વાત કરવામાં આવે તો ફરી એકવાર મારામારીની ઘટના સામે આવી છે. 10 થી 15 લોકોએ વાડીમાં રહેતા પરિવાર પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું. botad ના બરવાળાના ઢાઢોદર ગામે મારામારી થઈ હોવાનું સામે આવ્યું. પશુપાલકોને ખેતરમાં ઢોર નહીં લાવવાનું કહેતા હુમલો કરવામાં આવ્યો હતો તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. 10 થી 15 લોકોએ વાડીમાં રહેતા પરિવાર પર હુમલો કર્યો હતો. તો હુમલામાં 8 જણાને ઈજા પહોંચી હતી અને લાકડી ધારિયા વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું પણ અહીં સામે આવ્યું છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108ના મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
મારું નામ નિલેશભાઈ નાથાભાઈ સિંહોરા છે અને બપોરે 1:30થી 2ના ગાળામાં અમારે આ બનાવ બની ગયો છે. મારી વાડીમાં એ લોકો ઢોર સારવા બાબતે ડખો થયો છે અને એ લોકો આમ તો 15-20 જણા હતા, પણ હાજરમાં તો 12-13 જણા મારવામાં હતા એ લોકો. અને એમાં 11 જણા તો હતા, એ તો એક જણાને 4-4 5-5 જણા મારતા. અને એ લોકોના નામ છે એક જગમાલભાઈ, પછી ભાઈ રાજુભાઈ ગગજીભાઈ, પછી રામુભાઈ રાજુભાઈ, ભાઈ રામજીભાઈ રાજુભાઈ અને એક ભાઈ ગોવિંદભાઈ ગગજીભાઈ. આ 12-13 જણા થઈને અમને ઘણો માર માર્યો છે. અને મારા ઘરનાને તે બધા મારી ફેમિલી છે, એમાં અમે 8થી 9 જણાને અમારે ઘણો માર માર્યો છે. એમાં ઘણાને માથામાં વાગ્યું છે, એક બે જણાના પગ ભાંગી ગયા છે અને વત્તા ઈવડાની પાસે લોકો પાસે લાકડીયું અને ફરસ્યું હતી. અને એ બધાના નામમાં એવું છે રણછોડભાઈ પોપટભાઈ અને કરશનભાઈ ગગજીભાઈ અને લખાભાઈ રાજુભાઈ. આ 11 જણાના નામ આપણને આવડે છે. એ બધાની હાજરમાં હતા મારવામાં.
કેટલા જણાને વાગ્યું?
8 જણાને.
શું નામ છે?
એ નાથાભાઈ લાલજીભાઈ સિંહોરા, નિલેશભાઈ નાથાભાઈ સિંહોરા, વિરાજભાઈ મહેશભાઈ સિંહોરા, ગોપાલભાઈ ચીકાભાઈ સિંહોરા, બાબુભાઈ ધરમસિંહભાઈ સિંહોરા, કલ્પેશભાઈ બેચરભાઈ સિંહોરા અને પૂનાભાઈ ચીકાભાઈ સિંહોરા.
કઈ જગ્યાએ છે?
અમારી વાડીએ બનાવ બન્યો છે.
કઈ જગ્યાએ?
ઢાઢોદરની ને દાંતરેટિયાની સીમની વચ્ચે 3 ગામના સીમાડે.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, ફરિયાદ તો અમારે કરવાની છે. આ પહેલાં અમારે 4, 5, 6 મહિના પહેલાં બનાવ બન્યો હતો, એ વખતે અમે ફરિયાદ કરી હતી, પણ એક બે લોકો એવું કીધું કે ભાઈ જવા દો, તો એ વખતે અમે આ મેટર સોલ્વ કરી હતી અને અત્યારે ફરી વળી પાછો ઈવડાઈને આ પ્રશ્ન કર્યો.
મારું નામ બાબુભાઈ.
બાબુભાઈ, કઈ જગ્યાએ આવો ને શું બનાવો?
બનાવમાં તો
કઈ જગ્યાએથી આવો?
ઢાઢોદરથી આવી છીએ, બરવાળા પાસે 9 કિલોમીટર.
કઈ જગ્યાએ? શું થયું?
અમારો ભાઈ સાટીએ હતો ખેતરે વાડીએ, તો એમાં ઢોરાઈને મૂક્યા છે, તો મારા ભાઈએ ના પાડે તો એ લોકોને કંઈક માર્યા છે અને ગાળી દીધી છે. પછી છોકરો અમારો ડૉક્ટર છે, તો એ ઘેરે આવ્યો. ઘેરે આવીને અમને કીધું, કાકા કે મારા બાપાને માર્યા છે કે તમે આવો ને કે. એટલે અમે અહીંથી ગયા. અમારે કોઈ બાંધવાનો ઈરાદો એમને નહોતો, પણ અમે ગયા એટલે અમારા ભાઈના છોકરાને માર્યો, મારા ભાઈ બધા અમે ભાઈઓ જ છીએ, બધાને માર્યા, 5-6 જણાને અમને માર્યા, એટલે BOTAD લઈ ગયા છે, સમજ્યા? અને મેં કીધું ભાઈ અમે બાંધવા નથી આવ્યા કીધું.
કેટલા જણાને વાગ્યું?
અમારા 7 જણાને વાગ્યું છે.
શું નામ?
એકને નામ ગોપાભાઈ, નાથાભાઈ, નીતેશભાઈ, પછી વિરાજભાઈ, બાબુભાઈ, કલ્પેશભાઈ, એને વધારે વાગ્યું છે. એમાં કોઈ હા હથિયાર તો લાકડી હતી, કુવાડીઓ હતી, એવું બધું હતું.
શું હથિયાર હતું ભાઈ પાસે? એ ભાઈ પાસે શું હથિયાર હતું?
મેં તો કીધું અમે બાંધવા નથી કીધું સાહેબ, આયા કીધું અમે તમારે કોઈ પાસે જ આયા તો મને દોડીને મારી હોત લીધું, મને પાડી દીધો. હું તો પગે જ લાગતો હતો એ લોકોને, મેં કીધું રહેવા દો, તમને ઠાકર લેજો, અમને મારો તો.
ગોપાલભાઈ ચીકાભાઈ,
ગોપાલભાઈ, કઈ જગ્યાએ આવ્યો ને શું બનાવ?
અમારા ગામની સીમમાં.
શું થયું?
ત્યાં અમારા ગામના સાહટિયામાં ઢોર મૂક્યા, એમાંથી મારામારી થઈ.
કેટલા જણાને વાગ્યું?
હવે આજે 7-8 જણાને.
શું નામ?
નામ તો બધા બાબુભાઈ છે, નાથાભાઈ છે, પૂનાભાઈ છે, આપણે નિલેશભાઈ છે.
કેટલા જણા મારવામાં આવ્યા?
મારવામાં 15 જણા હતા, 15-20 જણા.
શું નામ છે મારવા વાળા?
એનું નામ અત્યારે બધાનું યાદ નથી, બહાર ગામના હોવા છતાં દાંતરોટિયાના છે એટલી ખબર.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એની પાસે કુવાડી, ધારી અને લાકડી.
ત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા?
હે,
તમે કઈ જગ્યાએ આવ્યા?
અત્યારે ભાવનગર દવાખાને.